Halvad તાલુકાના વેગડવાવ ગામ પાસે આવેલ નાયરાના પેટ્રોલ પંપમાં તારીખ ત્રીસના રોજ વહેલી સવારે સાડા છ વાગ્યે ત્રણ જેટલા બુકાનીધારી લોકો ગ્રે કલરની સ્વિફ્ટ કાર નંબર પ્લેટ વગેરે લઈને આવ્યા હતા અને વહેલી સવારે છરીની અણીએ ચોરીને અંજામ આપ્યો હતો. જ્યારે બે કર્મચારીમાંનો એક કર્મચારી ચાલવા ગયો હોય, બીજો કર્મચારી સૂતો હતો. તે વેળાએ ચોર છે તે બે ચોર જે છે તે ગાડીમાંથી ઉતરી જે છે તેમાં પ્રવેશ્યા હતા પેટ્રોલ પંપની ઓફિસમાં અને જેમાંથી તેત્રીસ હજાર રૂપિયાની રોકડ રકમ સાથે એક એક હજાર રૂપિયાની ફાયર બોલ્ટની વોચ જે આવે છે તેને લઈને ટોટલ ચોત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ લઈને ત્યાંથી નાસી છૂટ્યા હતા. બનાવને પગલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે સીસીટીવી વાયરલ થતાં હાલ તો ટોક ઓફ the town બન્યું છે અને પોલીસ દ્વારા સીસીટીવી તપાસી આગળની દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.